વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં નવી ભરતી આવી ગઈ છે કે ગ્રામ સેવકની ભરતી. મિત્રો, તમને ખબર હશે કે આપણે જે પણ વાત કરીએ તો મિત્રો, પંચાયત સેવા પસંદગી મંડળ છે તે આપણે ગ્રામ સેવકની ભરતીનું ઓર્ગેનાઇઝેશન કરે છે. તો મિત્રો, તેમાં ગ્રામ સેવકની બે અલગ અલગ જગ્યાઓ પર ભરતી છે. મિત્રો, એક 1066 જગ્યા પર ભરતી રહેવાની છે. મિત્રો, બીજી ભરતી છે તેના ફોર્મ 15 તારીખથી ભરાવાના શરૂ થઈ જશે. મિત્રો, આ જે 15 તારીખ છે, 15/4થી ફોર્મ ભરવાના શરૂ થઈ જશે અને આ જે પણ ભરતી છે તેના ફોર્મ મિત્રો મે અથવા જૂનમાંથી ભરાશે, એ પ્રમાણની માહિતી છે. તો હવે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ એ પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવી નાના મોટી અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો હવે આગળ વધીએ અને જોઈએ બીજી માહિતી. તો મિત્રો, હવે આજે આપણે વાત કરીએ કે ગ્રામ સેવકની જે પણ ભરતી છે ગુજરાતની અંદર તેના વિશે. તો મેં તમને કીધું એ પ્રમાણે બે અલગ અલગ ભરતી છે. એક ભરતીના ફોર્મ છે તે 15/4/2025થી ભરાશે. એ પણ આપણી જે ઓફિશિયલી વેબસાઇટ છે મિત્રો, પંચાયત સેવા પસંદગી મંડળની, તેના ઉપર. અને બીજા જે ફોર્મ છે તે પછી ભરાશે મિત્રો. તો બંનેને આજે એક સાથે વાત કરી લઈશું, એટલે જેને પણ 15 તારીખથી ફોર્મ ભરવા હોય તે પણ ભરી શકે. તો હવે સમય ન બગડતા આપણે આગળ વધીએ અને જોઈએ કે ભાઈ વેકેન્સી છે તે ગ્રામ સેવકની ભરતી છે અને જે પણ ભરતીનું ઓર્ગેનાઇઝેશન કરે છે તે છે ભાઈ પંચાયત સેવા પસંદગી મંડળ, તે ભરતીનું ઓર્ગેનાઇઝેશન કરે છે અને પોસ્ટનું નામ છે ગ્રામ સેવક. એપ્લાય ઓનલાઈન કરવાનું છે. કોણ કોણ અપ્લાય કરી શકે? તો મિત્રો, આના માટે અપ્લાય કરી શકે છે મેલ અને ફિમેલ બંને આના માટે અપ્લાય કરી શકે છે. ત્યારબાદ જો મિત્રો તમે હજુ સુધી વિડીયો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી જોઈન થઈ જજો અને વિડીયો લાઇક કરી બધા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી કરી એને પણ ખબર પડે. ત્યારબાદ મિત્રો, સેલેરીની પહેલાં વાત કરીએ તો મિત્રો, તમને પર મંથ 25,000 રૂપિયા સુધી પગાર ધોરણ પગાર મળવાપાત્ર છે. મિત્રો, 25,000 સુધી તમને પગાર મળશે. ત્યારબાદ મિત્રો, ગ્રામ સેવકની ઉંમર ધોરણની આપણે વાત કરીએ તો 18 વર્ષથી લઈને 40 વર્ષ સુધીના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. અને મિત્રો, જેને ઉંમર ધોરણમાં છૂટછાટ મળે છે એને મિત્રો મળવાપાત્ર છે કેટેગરી વાઇઝ. ત્યારબાદ આમાં મિત્રો જો આપણે વાત કરીએ તો પોસ્ટ કેટલી છે? પહેલી જે પણ ભરતી છે એમાં 110 પ્લસ પોસ્ટ છે પહેલી ભરતી. મિત્રો, તો મેં તમને કીધું કે બે ટોટલ ભરતી છે. આ 110ની ઉપર જે પણ જગ્યા છે તેના ફોર્મ છે તે 15 તારીખથી ભરાશે, 15/4/2025 અને આ 1066ના જે પણ ફોર્મ ભરવાની તારીખ છે તે નીચે છે, એ પણ હું તમને જણાવી દઈશ. ત્યારબાદ મિત્રો, વધુ માહિતી માટે તમારે અહીંયા એક વિડીયોની લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરી તે વિડીયો પણ જોઈ શકશો. ત્યારબાદ મિત્રો, આપણે એમાં જે પણ ફી ભરવાની થાય છે ફોર્મ ભરવાની, તે મિત્રો ઓનલાઈન તમારે ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, કેટલી ફી ભરવાની રહેશે એની પણ ચર્ચા કરીશું. આમાં શું સિલેક્શન પ્રોસેસ? તો મિત્રો, તમારી લેખિત પરીક્ષા છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે અને બીજી અપડેટ હશે તે મિત્રો ઓફિશિયલી નોટિફિકેશન નીચે આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકશો. ત્યારબાદ આમાં આપણે લાયકાતની જો વાત કરીએ તો મિત્રો, 12 પાસ અને ગ્રેજ્યુએશન પાસ તમે હોવા જોઈએ.
તો મિત્રો, આમાં 12 પાસના ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે અને ગ્રેજ્યુએશન કરેલા પણ ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ જો મિત્રો, આમાં ગ્રામ સેવકની ભરતીની જે પણ ઇન્ડિયા લેવલે મિત્રો જે પણ પોસ્ટ હોય છે આખા ભારતમાં, તો મિત્રો આખા ભારતની જે પણ પોસ્ટ ક્યારેક નીકળે મિત્રો, તો એમાં અલગ અલગ હોય છે. gram sevak હોય છે, પંચાયત સેક્રેટરી હોય છે, ડાટા એન્ટ્રી ઓપરેટર, મિત્રો એવી અલગ અલગ જગ્યાઓ પર ભરતી હોય છે મિત્રો. ગ્રામ સેવકની અંદર જ મિત્રો એ પ્રમાણે આપણે જે પણ સર્ચ કરેલી હતી માહિતી, તો એમાં માહિતી મળેલી હતી, એ પ્રમાણે હું તમને માહિતી જણાવું છું. બાકી મિત્રો એ પ્રમાણે હોતું તો નથી. ત્યારબાદ મિત્રો ગ્રામ સેવક ભરતીની બીજી અપડેટ વિશે આપણે વાત કરીએ તો મિત્રો તમે મહેરબાની કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે નીચે તમારા માટે મહત્ત્વના ફોટાઓ છે એ પણ હું તમને જણાવીશ. આ જે મિત્રો 1066 પોસ્ટ ઉપર મિત્રો જે પણ ભરતી છે મિત્રો 1066 પોસ્ટ પર, તેના મિત્રો આપણા પાસે તાલુકા વાઇઝ અને જિલ્લા વાઇઝ કેટલી જગ્યા ખાલી છે એ માહિતી નથી. આપણા પાસે મિત્રો 110 પ્લસ પોસ્ટ છે, તેની મિત્રો 15 તારીખથી ફોર્મ ભરાશે. એટલે તેના મિત્રો હું તમને ફોટોસ પણ બતાવ્યું કે ભાઈ ક્યાં કેટલી જગ્યાઓ ખાલી છે એ પ્રમાણે મિત્રો. તો સૌપ્રથમ આપણે નીચે અહીં એકથી શરૂઆત કરીએ તો મિત્રો અમદાવાદમાં કેટેગરી વાઇઝ જો કેટલી કેટલી જગ્યા ખાલી છે તો એ પણ તમે જોઈ શકતા હશો કે અમદાવાદમાં ટોટલ 5 જગ્યા ખાલી છે, અમરેલીમાં 3 જગ્યા, આણંદમાં 7 જગ્યા, અરવલ્લીમાં 2 જગ્યા, બનાસકાંઠામાં પણ 2, ભરૂચમાં મિત્રો 7 જગ્યા, ભાવનગરમાં 3 જગ્યા. એ પ્રમાણે મિત્રો કેટેગરી વાઇઝ પણ અહીંયા તમે જોઈ શકતા છો કે ભાઈ કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે નીચે જઈએ તો મિત્રો અહીં 15 સુધી છે. ત્યારબાદ મિત્રો 15થી બીજા અહીંયા તમે જોઈ શકતા છો કે ભાઈ 15થી લઈ અને મિત્રો ટોટલ વાત કરવામાં આવે તો 112 પ્લસ પોસ્ટ ઉપર ભરતી છે મિત્રો, 112 જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરેલી છે. આના ફોર્મ મિત્રો 15 તારીખથી ભરાશે અને તે પણ તમે GSSBની મિત્રો જે પણ વેબસાઇટ છે ત્યાંથી મિત્રો, એટલે આપણી પંચાયત સેવા પસંદગી મંડળની જે પણ ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો. અને મિત્રો માં છેલ્લે તમારું બધું જે પણ રિટર્ન એક્ઝામના છે ત્યારબાદ તેના મેરિટ આધારે તમારી પસંદગી થશે. ત્યારબાદ મિત્રો જો હું બીજી ભરતીની વાત કરું કે બીજી હું કઈ ભરતીની અહીંયા તમને માહિતી આપી રહ્યો છું, તો એની જો આપણે મિત્રો હવે તમે અહીંયા જોઈ શકતા હશો કે ભાઈ આ ફક્ત જે પણ 112 જગ્યા પર ભરતી છે તે ફક્ત દિવ્યાંગ માટે છે. તો મિત્રો દિવ્યાંગ સિવાયના જે પણ ઉમેદવારો છે તેના માટે મિત્રો 1066 જગ્યા પર ભરતી છે. એટલે જ મિત્રો મેં તમને કીધું હતું ભાઈ બે અલગ અલગ પાર્ટમાં ભરતી છે મિત્રો. તો આ જે 112 જગ્યા પર ભરતી છે તેના ફોર્મ ક્યારથી ભરાશે તો મિત્રો અહીંયા તમે તારીખ પણ જોઈ શકતા હશો કે ઓજસની જે પણ વેબસાઇટ છે મિત્રો અહીંયા એટલા માટે જ અમે આ ફોટો પણ લગાવેલો છે, તો એ પણ તમે ફોટો પણ જોઈ શકતા હશો કે આ ફોટામાં બધું લખેલું છે મિત્રો. અહીંયા તમે જોઈ શકતા હશો કે ઓજસની વેબસાઇટ છે ત્યાં તમે 15/4/2025થી લઈ અને 15/5/2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો અને ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે જ આ ભરતી છે મિત્રો 112 જગ્યાઓ પર. એમાં મિત્રો બીજી બધી મહત્ત્વની અપડેટ છે તે આપણે આમાં ફોટો નથી લગાડેલો. આ જો મિત્રો ઓફિશિયલી તમારી વેબસાઇટ જોઈ તો આ હું તમને આપીશ, આની લિંક પણ તમને પ્રોવાઈડ કરી આપીશ, તો આ તમે જોઈ શકશો. અહીંયા મિત્રો બીજી મહત્ત્વની માહિતીઓ પણ છે. ત્યારબાદ મિત્રો મેં જો તમને જે પણ બીજી ભરતીની વાત કરી કે ભાઈ જે આપણી 1066 જગ્યા ઉપર ભરતી છે, તો મિત્રો અહીંયા લખેલું છે તમે ગ્રામ સેવકની જે પણ ભરતી છે મિત્રો એ તમે જોઈ શકતા છો. અહીંયા પણ મિત્રો છે આપણે, પરંતુ મિત્રો આપણે વાત કરવાની છે આ જે પણ ભરતી છે 1066 જગ્યા ઉપર, તો મિત્રો એમાં તમે અહીંયા જોઈ શકતા હશો તમે બતાવો તો મિત્રો, અહીંયા તમે જોશો gram sevak લખેલું છે, 8 નંબર ઉપર જગ્યા છે 1066. ઓકે મિત્રો, આ હમણાંનો જ ટૂંક સમયનો જ મિત્રો આ અપડેટ છે. અહીંયા તમે તારીખ પણ જોઈ શકતા હશો, 29/3/2025ના દિવસે મિત્રો આ ઓફિશિયલી નોટિફિકેશન આવેલી હતી, તેમાં મિત્રો બધું જણાવેલું હતું. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે ભાઈ આમાં તમારા મહત્ત્વના કયા કયા ડોક્યુમેન્ટ છે એની પણ તમારે જે જ્યારે પણ ફોર્મ ભરશો ત્યારે મિત્રો આ એટલા આપણે ટોટલ 6 ડોક્યુમેન્ટ રાખેલા છે કે આ 6 ડોક્યુમેન્ટ તમારી પાસે ચોક્કસથી હોવા જ જોઈએ. અને મિત્રો છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં 20+ મિત્રો ડોક્યુમેન્ટ હોવા જોઈએ મિત્રો, અલગ અલગ કેટેગરી વાઇઝ અને બધા ડોક્યુમેન્ટ થઈને 20+ ડોક્યુમેન્ટ હોવા જોઈએ. તો એ બધા ડોક્યુમેન્ટ ઉપર પણ એક અલગથી વિડીયો બનાવી દેશો તો તમને ખબર પડે. ત્યારબાદ મિત્રો તમે અપ્લાય કઈ રીતે કરી શકો છો, તો જે 15 તારીખના દિવસે મિત્રો જે પણ ભરતી છે તેના માટે તમારે ઓજસ પર ફોર્મ ભરવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો જે પણ બીજી ભરતી છે 1066 જગ્યા ઉપર મિત્રો એના ઉપર પણ તમારે ઓજસ પર જ ફોર્મ ભરવાનું રહેશે, પરંતુ એની તારીખ અલગ છે મિત્રો. પહેલાં આ ભરતી થશે ત્યારબાદ ઓલી ભરતી, જે મેં તમને કીધું કે 1066 જગ્યા ઉપર ભરતી છે તે આના પછી થવાની છે. તો એની મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો જે પણ પહેલી ભરતી છે તેના ફોર્મ 15/5/2025થી ભરાશે કે ભાઈ 112 જગ્યા પર ભરતી છે તેના 15/5 સોરી મિત્રો 15/4/2025થી 15/5/2025 સુધી ફોર્મ ભરાશે. અને મિત્રો જે પણ 1066 જગ્યા પર ભરતી છે તેનું મિત્રો ટૂંક સમયમાં અમે આ વેબસાઇટ છે અપડેટ કરી નાખશું. તમે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે આ ઓફિશિયલી વેબસાઇટને, અહીંયા આવી અને તમે મિત્રો શું જોઈ શકો છો તો મિત્રો ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું છે એ પણ તમે જોઈ શકો છો. ઓફિશિયલી જે પણ માહિતી આવેલી છે તે, ત્યારબાદ ઓફિશિયલી વેબસાઇટ અને બીજી મહત્ત્વની ભરતીની માહિતી. અને મિત્રો મહત્ત્વની બાબત એ કે તમે જે ઓફિશિયલી નોટિફિકેશન છે મિત્રો 1066 જગ્યા પર મિત્રો જે પણ ભરતી છે તેની ઓફિશિયલી નોટિફિકેશનની PDF અહીંયાથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો અહીંયા ક્લિક કરીને મિત્રો. તો ક્લિક કરી ડાઉનલોડ કરી લેજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. ત્યારબાદ મિત્રો આવી નાના મોટી અપડેટ આવશે આ ભરતી વિશે અથવા કોઈ પણ નવી ભરતી વિશે તો મિત્રો એ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી. તો મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.